નમસ્કાર પ્રિય ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલમાં હું સિંગડ Kalpesh આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેતીની નવી માહિતી લઈને આપ સર્વની વચ્ચે આવ્યો છું. તો મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોને વિનંતી છે કે વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો, કે જેથી કરીને ખેતીની વિશેષ માહિતી આપણે મળી શકે, ક્યાંક ને ક્યાંક ખેતીમાં આપણે માહિતીને ઉપયોગમાં લઈ શકીએ. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે મગફળીના પાકમાં વૃદ્ધિ નિયંત્રણ શું કામ કરવું જોઈએ અને ક્યારે કરવું જોઈએ, તેની આજે સંપૂર્ણ માહિતી આ વિડીયોના માધ્યમ દ્વારા આપવાનો છું. તો ખેડૂત મિત્રો, મગફળીના પાકમાં વૃદ્ધિ છે તે આપણે મગફળી જ્યારે આપણી મગફળી પાટલા જે છે તે ભેગા થવાની આરે હોય કે જેમાં ચાર આંગળનો ગાળો હોય, બે હાર વચ્ચે ત્રણ થી ચાર આંગળનો ગાળો હોય, ત્યારે તેમાં આપણે વૃદ્ધિ નિયંત્રણની દવાનો છંટકાવ કરવો જોઈએ. ખેડૂત મિત્રોને પ્રશ્ન થતો હશે કે મગફળીની વૃદ્ધિ નિયંત્રણ કરવાથી શું ફાયદા થાય? તો મારા તમામ પ્રિય ખેડૂત મિત્રો, કે મગફળીની વૃદ્ધિ નિયંત્રણ કરવાથી મગફળી છે તે છોડની બધી તાકાત છે તે નીચે પુગાડે છે અને નીચે સૂયા બેઠાડે છે. જે મગફળીનો છોડ હોય છે તેની આપણે વૃદ્ધિ અટકાવવાથી, વૃદ્ધિ નિયંત્રણ કરવાથી છોડમાં જેટલી તાકાત હોય છે તે પોતે તે સૂયામાં ફૂલ અને સૂયામાં તે બેસાડે છે અને એમાં આપણે ઉત્પાદન વધારે લઈ શકીએ છીએ. મગફળીના ફાલમાં આપણે ઉત્પાદન વધુ મેળવી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, ઘણા ખરા ખેડૂત મિત્રોના પ્રશ્નો હોય છે કે ભાઈ મારા ખેતરમાં કોઈ પણ વેરાયટી વાવીએ, વીસ નંબર હોય, બત્રીસ નંબર હોય કે ઓગણચાલીસ નંબર હોય, કોઈ પણ મગફળીની વેરાયટી વાવીએ તો અમારા ખેતરમાં વૃદ્ધિ ખૂબ જ થાય છે. આ મારા ખેડૂત મિત્રોના પ્રશ્ન છે. અમારી જાતે અમે તે ખેડૂતનું નિરીક્ષણ કરેલું છે અને તેના ખેતરની અમે વિઝિટ પણ કરેલી છે ખેડૂત મિત્રો, કે તેવા ખેડૂતને કોઈ પણ વેરાયટી આપીએ તેમાં વૃદ્ધિ ખૂબ જ વિકાસ થાય છે. તો તેમાં ખેડૂત મિત્રો આપણે વૃદ્ધિ નિયંત્રણ કરવું ખૂબ જ જરૂરી છે. જો વૃદ્ધિ નિયંત્રણ ન કરીએ ખેડૂત મિત્રો, તો આપણે ઉત્પાદન ઉપર માઠી અસર પડી શકે છે. જેમાં વાત કરીએ કે વૃદ્ધિ નિયંત્રણ ન કરવાથી તે વૃદ્ધિમાં સુયા જોઈએ એટલા બેઠતા નથી અને છેલ્લે આખરે તેમાં ફૂગજન્ય રોગ આવે છે. ફૂગજન્ય રોગ આવવાના કારણે ગેરુટીકા રોગ આવે છે, છેલ્લે મગફળી આપણી પાયમાલ થાય છે.
તો ખેડૂત મિત્રો, મગફળીની વૃદ્ધિ જ્યારે પણ આપણા પાટલાની જે હારની ચારથી ત્રણથી ચાર આંગળનો ગાળો હોય ત્યારે તેમાં આપણે વૃદ્ધિ નિયંત્રણ દવાનો છંટકાવ કરવો જોઈએ. તો ખેડૂત મિત્રો, વૃદ્ધિ નિયંત્રણ દવા કઈ વાપરવી જોઈએ? તો કે વૃદ્ધિ નિયંત્રણ માટે આપણે માર્કેટની અંદરથી સિન્જન્ટા કંપનીનું જે કલ્ટાર આવે છે તે પ્રતિ પંપ દસ એમએલ નાખીને છંટકાવ કરવો જોઈએ. ત્યારબાદ બાયર કંપનીનું ઇગ્નિટસ આવે છે તે દસથી પંદર એમએલ નાખીને છંટકાવ કરવો જોઈએ. ત્યારબાદ જે ઘરડા કંપનીનું ચમત્કાર આવે છે તે પ્રતિપંપ પચીસ એમએલ નાખીને છંટકાવ કરવો જોઈએ. તો ખેડૂત મિત્રો, માર્કેટની અંદર ઘણી બધી દવાઓ છે વૃદ્ધિ નિયંત્રણ કરવા માટે કે જે સારી કંપનીની દવા લઈ અને તેનો ઉપયોગ કરવો જોઈએ. તો ખેડૂત મિત્રો, વૃદ્ધિ નિયંત્રણ કરવાથી આપણે મગફળીના પાકમાં સારામાં સારું ઉત્પાદન મેળવી શકીએ. તો મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોને વિનંતી છે કે મગફળીના પાકમાં ફરજિયાતપણે સમય મુજબ તેમાં વૃદ્ધિ નિયંત્રણની દવાનો છંટકાવ કરવો. તો ખેડૂત મિત્રો, તમને કંઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સના માધ્યમથી જણાવી શકો છો અથવા તો મારા કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને માહિતી મેળવી શકો છો. મારો કોન્ટેક્ટ નંબર છે નેવું આઠ તેર પચીસ ચાર ઝીરો ચાર, આ મારો કોન્ટેક્ટ નંબર છે. આની ઉપર કોલ કરીને માહિતી મેળવી શકો છો અથવા તો આની ઉપર વોટ્સએપ દ્વારા મેસેજ કરીને પણ માહિતી મેળવી શકો છો. તો ખેડૂત મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને હા, જે કોઈ ખેડૂત મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને સાઈડમાં આપેલ બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને ચેનલ પર આવતી નવી માહિતી સૌથી પહેલા તમારા સુધી પહોંચી શકે. તો ખેડૂત મિત્રો, આપની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છે, રજા લઉં છું. જય જવાન, જય કિસાન.